સ્ટુડન્ટ્સ માટે બધા જ સબ્જેક્ટના ટ્યુશન ક્લાસીસ ગોતવા એ ખૂબ અઘરું બની ગયું છે, પણ હવે ચિંતા કરવાની જરૂર નથી. ભાવનગરમાં છેલ્લા 33 વર્ષથી શ્રેષ્ઠ પરિણામ આપતું ટ્યુશન એટલે કલ્પેશ સર સંચાલિત નિશા ગ્રુપ ટ્યુશન, જ્યાં 1થી 12 સ્ટાન્ડર્ડ્સનો સંપૂર્ણ સબ્જેક્ટ ભણાવવામાં આવે છે. અહીં બધા જ સબ્જેક્ટ માટે નિષ્ણાંત શિક્ષકો પણ છે. નિશા ગ્રુપ ટ્યુશન સ્ટુડન્ટ્સને પરીક્ષાલક્ષી મટીરિયલ્સ પણ પ્રોવાઈડ કરે છે. અહીં વ્યાજબી ફીસ સાથે પ્રોજેક્ટર દ્વારા પણ સ્ટુડન્ટ્સને માર્ગદર્શન આપવામાં આવે છે. વિદ્યાર્થીના મૂલ્યાંકન માટે એલટી તથા વીકલી ટેસ્ટ પણ લેવામાં આવે છે અને ધોરણ 8 અને 9માં બોર્ડની પદ્ધતિઓની જેમ જ પરીક્ષાનું પણ આયોજન કરવામાં આવે છે. વાલી સાથે નિયમિત સંપર્ક કરી બાળકના ભણતર બાબતોને સંવાદ અને વોટ્સઅપ દ્વારા પ્રોગ્રેસ રિપોર્ટ પણ આપવામાં આવે છે. સ્ટુડન્ટ્સના સર્વાંગી વિકાસ માટે વિશિષ્ટ પ્રવાસોનું આયોજન પણ કરવામાં આવે છે. સ્ટુડન્ટ્સના હિત માટે અહીંયા ક્લાસરૂમની વાત કરીએ તો સીસીટીવી કેમેરાયુક્ત ક્લાસરૂમ છે અને ફાયર સેફ્ટી પણ છે. ફીસની તો ચિંતા કરવાની જરૂર જ નથી, કારણ કે અહીંયા 10 દિવસ ફ્રી ડેમો લેક્ચર ભરી તમે યોગ્ય નિર્ણય લઈ શકો છો. અને દર વર્ષની જેમ જ 2022-23માં પણ વિદ્યાર્થીઓનું ઝળહળતું રીઝલ્ટ.
નિશા ગ્રુપની શરૂઆત 1990થી થઈ. ત્યારે માત્ર ભણાવવાનો શોખ હતો એટલે શરૂ કર્યું હતું. એ અત્યારે 2024ની અંદર એના 34મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે. અમારું મૂળ ધ્યેય એ છે કે વિદ્યાર્થીને શિક્ષણની સાથે સાથે સંસ્કાર પણ આપે, કે જેના કારણે ભારતમાં સારા નાગરિક જે છે એ અમે આપી શકીએ.
અહીં એડમિશન્સ ઓપન થઈ ગયા છે, તો જલ્દીથી પહોંચી જાઓ નિશા ગ્રુપ ટ્યુશનમાં. શિક્ષકનું આ શિક્ષણ મળે છે મહેનતનું રક્ષણ. ચાલો લઈએ નિશા ગ્રુપ ટ્યુશનનું શિક્ષણ, જે લોકેટેડ છે સમર્પણ બિલ્ડિંગ, વડવા પાળીયાધાર, મેલડી માતાના મંદિરની સામે, ભાવનગર.